નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. બાવીસ એપ્રિલ બે હજાર પચીસને મંગળવાર. આજે મહાદેવની કૃપાથી આ ચાર રાશિના જાતકોની ચમકી શકે છે કિસ્મત. તો મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આજે તમે એકથી વધુ સ્ત્રોતોમાંથી આવક મળવાથી ખુશ રહેશો અને આર્થિક પ્રગતિ પર ધ્યાન આપશો. આજે તમારે નોકરીમાં કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે તમારી સંપત્તિમાં વધારો થશે અને તમારે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ રાખવી પડશે. આજે તમે તમારા ઘરે કોઈ પણ પૂજા, ભજન, કીર્તન વગેરેનું આયોજન કરી શકો છો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે મિશ્રિત રહેશે. નવું વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થશે અને આજે તમે તમારા મિત્રો સાથે પિકનિક પર જવાની યોજના બનાવી શકો છો. કાર્યસ્થળ પર તમારા વિચારો કોઈની સાથે શેર ન કરો, નહીં તો પછીથી તેઓ તમારી મજાક ઉડા ઉડાવી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો રહેશે, જેમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો અને તમારા કેટલાક પૈસા દાન અને સારા કાર્યોમાં પણ ખર્ચ કરશો. આજે તમે કેટલાક પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરશો જે તમારા માટે ફાયદાકારક રહેશે. તમે તમારા ભાઈ બહેનો સાથે ચાલી રહેલા વિવાદને વાટાઘાટો દ્વારા સમાપ્ત કરશો અને તમે મિલકત સોદામાં પણ સફળ થશો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોએ આજે કડવાશને મીઠાશમાં બદલવાની કળા શીખવી પડશે, તો જ તમે લોકો પાસેથી સરળતાથી કામ કરાવી શકો છો. આજે તમે મિત્રોની મદદથી કોઈ નવું કામ શરૂ કરી શકો છો અને જો તમે તમારી દિનચર્યામાં ફેરફાર નહીં કરો તો તે તમારા માટે નવી સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારો કોઈ મિત્ર તમને પૈસા ઉધાર આપવાનું કહી આપવાનું કહી શકે છે.
સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમને તમારા વૈવાહિક જીવનમાં લાંબા સમયથી ચાલતા અવરોધોમાંથી રાહત મળશે અને લોહીના સંબંધો મજબૂત થશે. તમે તમારા નજીકના લોકોનું દિલ જીતવામાં સફળ રહેશો. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરો છો તો તમને તેમાંથી સારો નફો મળી શકે છે. આજે તમારી આજે તમારે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવવી પડશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, જો કન્યા રાશિના લોકોએ અગાઉ કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તમારે તેને સમયસર પરત કરવા પડશે, નહીં તો તે આજે તમારી પાસેથી પૈસા પાછા માગી શકે છે. તમે વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ શરૂ કરી શકો છો જે તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમે તમારા બાળકને થોડી જવાબદારીઓ આપો તો તેઓ પણ સખત મહેનત કરશે અને આગળ વધશે. અધિકારીઓ પણ તમારી મહેનત જોઈને ખુશ રહેશે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. અભ્યાસ અને આધ્યાત્મિકમાં તમારી રુચિ વધશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા છે તો તે સરળતાથી પરત મળી જશે અને તમે તમારા કેટલાક પેન્ડિંગ કામ સમયસર પૂર્ણ કરી શકો છો. તમારા વરિષ્ઠ સભ્યો શું કહે છે તેના પર તમારે પૂરું ધ્યાન આપવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને તમારે કેટલાય મનોરંજન કાર્યક્રમનું પણ આયોજન કરવું પડી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આરામ અને વૈભવમાં વધારો લાવશે. આજે પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યની નિવૃત્તિને કારણે એક આશ્ચર્યજનક પાર્ટીનું આયોજન કરવામાં આવશે અને પરિવારના તમામ સભ્યો વ્યસ્ત રહેશે. એવું લાગે છે કે તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ અને સહકાર મળી રહ્યો છે. તમે પરિવારમાં બધાને સાથે રાખવાનો પૂરો પ્રયાસ કરો, જેમાં તમે ઘણી હદ સુધી સફળ થશો. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમે ભાઈચારાની ભાવના સાથે આગળ વધશો અને તમે કેટલીક મહત્વપૂર્ણ ચર્ચામાં પણ ભાગ લઈ શકો છો, જેમાં તમારે તમારી વાત બીજાની સામે રાખવી જોઈએ અને કોઈ મોટી અને કોઈની ખોટી વાતને ક્યારેય હા ન કહેવી જોઈએ. જો તમે પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે સારું રહેશે અને કોઈ પણ આંધળો અને કોઈ પર આંધળો વિશ્વાસ કરવો તમારા માટે નુકસાનકારક સાબિત થશે. કાર્યસ્થળ પર તમારી ક્ષમતા અનુસાર કામ કરવાથી તમે ખુશ રહેશો.
મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારા માન સન્માનમાં વધારો થશે. તમે તમારા બાળકને મૂલ્ય અને મૂલ્યો અને પરંપરાઓ વિશે શીખવશો અને અને આજે તમને કાર્યસ્થળ પર કંઈક નવું શીખવા મળશે. જો તમે કોઈ કામ કામ ભાગ્યા પર છોડો છો તો તે લાંબા સમય સુધી વિલંબ થઈ શકે છે, પરંતુ જો કોઈ તમને મોટું રોકાણ કરવાનું કહે તો તમારે તેમાં પૈસા લગાવવા પડશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. તમે કોઈ રચનાત્મક કાર્યમાં આગળ વધશો અને આજનો દિવસ નાણાકીય દ્રષ્ટિએ મજબૂત રહેશે. તમારે તમારા વ્યવહારમાં મધુરતા જાળવવી જોઈએ, નહીંતર મુશ્કેલી ઊભી થઈ શકે છે. જો તમે બજેટ બનાવશો તો તે તમારા માટે સારું રહેશે, નહીંતર સમસ્યાઓ આવી શકે છે. તમારે તમારા કેટલાક ખર્ચાઓમાં ઘટાડો કરવો પડશે, નહીં તો તમારી મોટાભાગની બચત ખોવાઈ જશે. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે મીન રાશિના લોકો સામાજિક કાર્યમાં વધુ રસ લેશે અને ધાર્મિક કાર્યમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશે. પરંતુ તમારે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા જાળવવી પડશે, નહીં તો તમારી સાથે વિવાદ થઈ શકે છે. ઉતાવળમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો, નહીં તો તમે ખોટું તમે કોઈ ખોટું કરવા માટે હા કહી શકો છો અને નાના બાળકો આજે તમારી પાસેથી કંઈક માગી શકે છે જે તમને ચોક્કસપણે પૂર્ણ કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.